નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે મિત્રો ખાસ અગત્યની ચર્ચા કરવાની છે, તો ખાસ અહીંયા ધ્યાન આપજો. સીઈટી બ્રેકિંગ ન્યૂઝ આવી ગયું છે. આવતીકાલે ટૂંક સમયમાં સીઈટીનું પરિણામ પણ જાહેર થશે મિત્રો. અને જે બાળકો મેરિટમાં આવશે એનું મિત્રો નવ ચાર બે હજાર પચીસથી ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ જાય છે. રજિસ્ટ્રેશનની સાથે સાથે ચોઇસ ફિલિંગ પણ થશે, એટલે કે આપણે જે જે મુજબ મૂક્યું કે ભાઈ જ્ઞાન શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ, એકલવ્ય ઈએમઆરએસ સ્કૂલ કે કોઈને શિષ્યવૃત્તિ લેવી છે એ પ્રમાણે. ખાસ અગત્યનું કે બાળકોના જરૂરી દસ્તાવેજો જેમ કે જન્મનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર વગેરે તમારે હાથ વગેરે રાખવાના છે. જન્મનું પ્રમાણપત્ર ના હોય તો આચાર્યનું બોનોફાઇડ સર્ટિફિકેટ તમારે લઈ લેવાનું છે અને જાતિનું પ્રમાણપત્ર ના હોય તો વાલીનું જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવું, બરાબર? અને વાલીની લેખિત સંમતિ લેવાની છે. એટલે બરાબર આ બધી વસ્તુનો ખાસ ગ્રુપમાં મેસેજ આવેલો છે. બીજું કે ફરજિયાત વાલીનો મોબાઈલ નંબર નાખવાનો છે અને એની અંદર ઓટીપી આવશે, જેથી કરીને કોઈ પણ ક્વેરી આવે તો સીધો વાલીને કોન્ટેક્ટ કરી શકાય. એટલે મિત્રો કાલે તમારું રિઝલ્ટ જે છે એ આવી જવાનું છે. ત્યારબાદ આપણે ચર્ચા કરીએ તો અત્યાર સુધીમાં આપણે મિત્રો ચાર સુવિધાની ચર્ચા કરી ગયા છે કે ભાઈ તમને કઈ કઈ સીઈટી અંતર્ગત સ્કૂલની ફાળવણી કરવામાં આવશે, કઈ કઈ યોજનાઓ છે. તો એમાં આપણે જ્ઞાન શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ, ઈએમઆરએસ એટલે કે એકલવ્ય સ્કૂલ આ વખતે નવી આવી છે એની પણ ચર્ચા કરી. હવે જે વ્યક્તિઓને ઉપરમાંથી કોઈ પણ સ્કૂલ નથી લેવાની તો એમના માટે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે, તો એમને શિષ્યવૃત્તિ કેટલી મળવાપાત્ર છે, બરાબર? તો એનો આપણે આ યોજના જે છે એનો હેતુ પહેલાં આપણે જોઈ લઈએ કે ભાઈ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કીમ સ્કોલરશીપ યોજના અંતર્ગત ધોરણ એકથી પાંચમાં સળંગ અભ્યાસ કરી ધોરણ પાંચનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓ મેરિટના ધોરણે રાજ્યમાં કાર્યરત ગુજરાત માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક શિક્ષણ બોર્ડની કે અન્ય કોઈ બોર્ડની સાથે સંલગ્ન શાળાઓમાં રાજ્ય સરકાર દ્વારા નિયત ધોરણ નમૂના મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ, સ્વનિર્ભર એટલે કે પ્રાઇવેટ શાળાઓ, રાજ્યની સરકારી શાળાઓ, ગ્રાન્ટેડ એટલે કે અર્ધ સરકારી શાળાઓ ધોરણ છમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત સરકારનો હર વર્ષે ત્રીસ હજાર બાળકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર છે, બરાબર? તમે જોઈ શકો છો કે લાભાર્થીની પાત્રતા કેટલી, તો કે હર વર્ષે મિત્રો તેજસ્વી આવા ત્રીસ વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે છે ગુજરાત સરકાર દ્વારા, બરાબર? તો એના પછી આપણે આગળ જોઈએ કે ભાઈ તમને હવે આ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના અંતર્ગત તમને શિષ્યવૃત્તિ જે છે મિત્રો એ કેટલી મળવાપાત્ર છે તેના વિશે ચર્ચા કરી, બરાબર? ખાસ તો અહીંયા તમને આખો સરસ મજાનો મિત્રો ચાર્ટ આપેલો છે કે તમે કઈ શાળામાં કેવી રીતે એડમિશન લો તો તમને કેટલી શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. હવે પહેલી વાત આપણે કરીએ મિત્રો ધોરણ વાર મુજબ. અહીંયા તમને આપેલું છે ધોરણ અને અહીંયા તમને પહેલું આપેલું છે સરકારી કે ગ્રાન્ટેડ શાળાઓ, એટલે કે સરકારી એટલે કે પૂરેપૂરી સરકારી શાળા હોય અથવા તો અર્ધ સરકારી કે જે જેને આપણે ગ્રાન્ટેડ શાળાઓ કહીએ છીએ. તો એની અંદર વાર્ષિક વિદ્યાર્થીને મળવાપાત્ર વાર્ષિક સ્કોલરશીપ, તમને લખેલું છે વાર્ષિક શબ્દ, હર વર્ષે કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર છે? તો અહીંયા ધોરણ છથી આઠ જો તમે સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરો છથી આઠમાં, તો તમને હર વર્ષે મિત્રો પાંચ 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 હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. એટલે છથી આઠમાં તમને મિત્રો કુલ થઈ જાય પંદર હજાર શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. પછી નવ દસમાં કેટલી મળે? તો કે નવ દસમાં મિત્રો છ હજાર શિષ્યવૃત્તિ, એટલે કે છ ને છ કેટલી મળશે મિત્રો? બાર હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે નવ દસ બંને થઈ. અને અગિયાર અને બાર એમાં તમને સાત હજાર, એટલે કે સાતને સાત ચૌદ હજાર શિષ્યવૃત્તિ તમને મળવાપાત્ર છે, જો તમે સરકારી શાળા કે ગ્રાન્ટેડ શાળા, અર્ધ સરકારી શાળામાં તમે અભ્યાસ કરો તો. હવે જો તમારે સરકારી શાળામાં અભ્યાસ નથી કરવો અને સ્વનિર્ભર શાળામાં તમારે અભ્યાસ કરવો છે, એટલે કે પ્રાઇવેટ શાળામાં તમારે અભ્યાસ કરવો છે, તો ધોરણ છઠ્ઠાની અંદર બરાબર વીસ હજાર રૂપિયા, સાતમામાં વીસ હજાર રૂપિયા, આઠમામાં વીસ હજાર રૂપિયા, એટલે કુલ તમને મિત્રો સાઠ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે ત્રણ ધોરણની. પછી નવ દસ, તો કે એમાં બાવીસ હજાર રૂપિયા નવમામાં અને દસમામાં પણ બાવીસ, એટલે બાવીસ દૂન કેટલા છે મિત્રો? ચુમ્માલીસ હજાર રૂપિયા તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, બરાબર, નવ દસની અંદર. પછી અગિયાર બાર, જેમાં તમને પચીસ હજાર રૂપિયા, એટલે પચીસ દૂન તમને પચાસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. દરેક ધોરણ અહીં તમને ધોરણ વાઇઝ આપેલું છે અને તમને વાર્ષિક સ્કોલરશીપ કીધું, એટલે કે હર વર્ષે તમારે એટલી તમને સ્કોલરશીપ મળવાપાત્ર છે, બરાબર. એટલે આવી રીતે જે કોઈ વ્યક્તિઓને ઉપરની યોજના અંતર્ગત, એટલે કે જ્ઞાન શક્તિ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, રક્ષા શક્તિ સ્કૂલ, એકલવ્ય સ્કૂલ, એટલે કે ઈએમઆરએસ, એમાં તમારે એડમિશન નથી લેવું અને તમારે ખાલી શિષ્યવૃત્તિ જ લેવી છે અને તમે જ્યાં ભણો ત્યાં તમારે ભણવું છે, તો એના માટેની આ સ્કોલરશીપ યોજના તમને આપેલી છે, બરાબર. હવે બીજું કે શાળાને મળવાપાત્ર વાર્ષિક પ્રોત્સાહન ગ્રાન્ટ, જો તમારી શાળામાં, એટલે જે તે શાળાવાળા હોય, દાખલા તરીકે તમે કોઈ પણ શાળામાં અભ્યાસ કરો છો અને તમે સીઈટીમાં મેરિટમાં આવ્યા છો અને તમે ગમે એને એડમિશન લીધું છે, તો તમારી શાળાને હર વર્ષે બે હજાર રૂપિયા મળવાપાત્ર છે છથી આઠ ધોરણવાળા. પછી નવથી દસ ધોરણમાં જ્યાં બાળક અભ્યાસ કરવા માટે જશે તો એને કેટલો મળશે મિત્રો? ત્રણ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ શાળાને પણ ગ્રાન્ટ મળશે હર વર્ષે. અને અગિયાર બારમાં કેટલી મળશે? પાંચ હજાર રૂપિયા. આ સરકારી કે ગ્રાન્ટેડ શાળાને મળવાપાત્ર શિષ્યવૃત્તિ છે, પ્રાઇવેટ શાળાને કોઈ મળવાપાત્ર નથી. એના પછી આપણે વાત કરીએ કે ભાઈ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, જે શાળા પસંદગી વિકલ્પ, આ તમારે સમજવો બહુ જરૂરી છે કે ધોરણ છમાં પ્રવેશ લેતી વખતે કે પછીના વર્ષમાં અભ્યાસ દરમિયાન નીચે મુજબની શરતોનું તમારે પાલન કરવાનું છે. પહેલું, તમામ સરકારી શાળાઓ, તમામ ગ્રાન્ટેડ શાળાઓ, નીચેની શરતોનું પાલન કરતી સેલ્ફ ફાઇનાન્સ શાળાઓ દર વર્ષે લિસ્ટ તમારે અપડેટ કરવાનું છે. એમાં ખાસ જોઈએ, કે ભાઈ છેલ્લા પાંચ પૈકી ત્રણ વર્ષ દરમિયાન, પાંચ વર્ષમાંથી ત્રણ વર્ષ દરમિયાન ધોરણ દસમાં કેટલા, કયા ધોરણમાં? દસમાં એંશી ટકા કે તેથી વધુ પરિણામ ધરાવતી શાળા તમારે પસંદ કરવાની રહેશે. શાળામાં છથી બારનો સળંગ અભ્યાસ ચાલતો હોય, પછી છથી આઠ પ્રાથમિક વિભાગ અને નવ નવથી બાર માધ્યમિક વિભાગ એક જ કેમ્પસમાં આવેલો હોય, છથી દસ અથવા તો છથી બાર એક જ ટ્રસ્ટ દ્વારા ચાલતું હોય, બરાબર, એવી શાળા તમારે પસંદ કરવાની છે કે જે આ બધી શરતોનું પાલન કરતી હોય એવી, તો જ તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, નકર મળવાપાત્ર નથી. બરાબર. હવે એની યોજના, હવે અનામત એટલે કે રિઝર્વેશન કોટા કેટલો રાખવાનો છે તો એ ખાસ પહેલાં આપણે સમજી લઈએ. સૌપ્રથમ પહેલો મુદ્દો કે કુલ ત્રીસ હજાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ચૂકવવા પાત્ર છે મેરિટ અનુસાર, જેમાં ઓછામાં ઓછા પચાસ ટકા એટલે કે પંદર હજાર દીકરીઓ હોવી જરૂરી છે. પંદર હજાર તો ફરજિયાત છોકરીઓને જ લેવાની છે, બરાબર. પંદર હજારને છોકરા, એમાં છોકરાના મેરિટની અંદર છોકરીઓ લાભ લઈ શકે. કુલ ત્રીસ હજાર વિદ્યાર્થીમાંથી શરૂઆતના અઠ્યોતેર ટકા એટલે કે ત્રેવીસ હજાર ચારસો વિદ્યાર્થીને મેરિટ અનુસાર પસંદ કરવાના રહેશે, બરાબર. સૌથી પહેલાં કેટલા લેવાના છે? ત્રેવીસ હજાર ચારસો, જેમાં તમામ કેટેગરી સામેલ છે, જેમાં પચાસ ટકા એમ એના પાછા પચાસ ટકા અગિયાર હજાર સાતસો દીકરીઓ હોવી જરૂરી છે, બરાબર. સૌથી પહેલાં તમારે મિત્રો ત્રેવીસ હજાર ચારસો જ લેવાના છે એને, એમાંય પાછું પચાસ ટકા દીકરીઓ એટલે કે અગિયાર હજાર સાતસો દીકરીઓ હોવી જોઈએ. હવે એના પછી ત્યારબાદ આપણે ચર્ચા કરીએ ત્રણ નંબર કે ભાઈ ત્યારબાદ એસસી કેટેગરીમાં પંદર ટકા રિઝર્વેશન છે અનુસાર ચાર હજાર પાંચસો બાળકો ફરજિયાત આ કેટેગરીના પસંદ કરવાના છે. તેમજ તેમાં પણ ઓછામાં ઓછી પચાસ ટકા એટલે કે બાવીસો ને પચાસ દીકરીઓ ફરજિયાત લેવાની છે. લ્યો, બરાબર. એસસી માટે ફરજિયાત પંદર ટકાનો કોટા આપેલો છે. એના પછી એસટી માટેનો કોટા છે સાત ટકા રિઝર્વેશન સીટ છે. કેટલા ટકા? સાત ટકા, જેમાં એકવીસો બાળકો ફરજિયાત એને પસંદ કરવાના રહેશે. એમાંય પચાસ ટકા, બરાબર, એટલે કે એક હજારને પચાસ કેટલી છે? એક હજારને પચાસ દીકરીઓ ફરજિયાત લેવાની છે. એટલે કે આ રિઝર્વેશન કોટા જે છે એ મુજબ જ સીટ ભરવામાં આવશે, જેની ખાસ બધાએ નોંધ લેવી. ત્યારબાદ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ યોજના અંતર્ગત તમારે યોજનાનો લાભ લેવા જરૂરી દસ્તાવેજ ક્યાં ક્યાં રાખવા? તો એક તો જાતિનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ અને જો દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. એટલે આ બધી યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે જરૂરી દસ્તાવેજો હોવા જોઈએ, બરાબર, જે તમને મેં શરૂઆતની અંદર કીધું. તો આપણે મિત્રો આ જે CET પરીક્ષાની અંદર જે પણ બાળકો મેરિટમાં આવે છે તેમને જ્ઞાનશક્તિમાં લેવું છે, જ્ઞાનશક્તિ ટ્રાઇબલ સ્કૂલમાં લેવું છે, રક્ષા શક્તિ સ્કૂલમાં લેવું છે, ઈએમઆરએસ એટલે કે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલમાં લેવું છે કે ભાઈ એકેમાં નથી લેવું અને જ્ઞાન સેતુ મેરિટ સ્કીમ યોજનાનો એટલે કે સ્કોલરશીપનો લાભ લેવો છે. આ તમામની માહિતી મિત્રો આપણે દરેક વિડીયોની અંદર ઉપલબ્ધ છે, જે તમે ધ્યાનથી વાંચી સમજી શકો છો અને પછી તમારે જ્યાં એડમિશન લેવું છે એ જગ્યા પર તમે એનો લાભ લઈ શકો છો. કારણ કે ઘણી વખત આપણને ઘણી બધી વસ્તુની ખબર નથી હોતી, જેને હિસાબે વાલીઓ જે છે કે ભાઈ બાળકને કઈ રીતે આગળ લઈ જવો તે ખબર હોતી નથી. તો એના માટેનો અમારો તમને સમજાવવા માટેનો સરસ મજાનો પ્રયાસ હતો. બીજી વાત અગત્યની ખાસ કે હવે પછી ખાસ તમારે યાદ રાખવું કે ભાઈ પાંચમા ધોરણની અંદર, ધોરણ પાંચની અંદર જો તમારે સીઈટીની પરીક્ષા તમારા હજી જો છોકરા જે છે ધોરણ ત્રીજા ચોથા પાંચ ત્રીજા ચોથામાં હોય કે પહેલાં બીજામાં હોય અને ભવિષ્યમાં પાંચમા ધોરણમાં આવે અને સીઈટી પરીક્ષાનો લાભ તમારે લેવો હોય અને આવી બધી સ્કૂલની અંદર જો તમારે એડમિશન લેવું હોય તો ફરજિયાત તમારા બાળકને મિત્રો સરકારી શાળામાં ભણાવજો, બરાબર? એકથી પાંચ ધોરણ સરકારી શાળામાં ભણાવશો તો તમને આ બધી સ્કૂલનો લાભ મળવાપાત્ર છે. પ્રાઇવેટ શાળાઓને ઓનલી ફોર આ રક્ષા શક્તિ સ્કૂલમાં જ એડમિશન મળવાપાત્ર છે, બીજી એક પણ સ્કૂલમાં એડમિશન મળવાપાત્ર નથી, જેની ખાસ નોંધ લેવી. જો તમારું બાળક સરકારી શાળામાં અભ્યાસ કરતું હોય છે તો આ બધી શાળાઓની અંદર એનો સમાવેશ કરવામાં આવશે અને રક્ષા શક્તિની અંદર જો કોઈ પ્રાઇવેટ શાળા હશે, બરાબર, તો એને મિત્રો પચીસ ટકા જ બાળકોનો લાભ મળશે, એનાથી વધારે કોઈ લાભ મળવાપાત્ર નથી. તો I hope કે મિત્રો તમને આ સંપૂર્ણ રીતે વીડિયો જે સમજાઈ ગયો છે. આના પછીના આપણે ફરીથી પાછા નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.